મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા ખાતે એસટી ડેપોથી નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તો જે ત્રિવેદી પ્રમુખ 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 અને તાલુકા ભાજપ ભાજપ કે શહેર શહેર મનવાણી તેમજ તાલુકાના ભાજપના મહામંત્રીઓ આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા બાલાસિનોર ડેપો ખાતે એસટી નિગમ દ્વારા નવી ફાળવવામાં આવેલી ચાર બસો હાલમાં બાલાસિનોર ડેપો ખાતેથી સંચાલિત થતા સીડ્યુલ બે બસો ગાંગડી મોરબી એક્સપ્રેસ રૂટમાં અને બીજી બે બસો બાલાસિનોર ધરમપુર એક્સપ્રેસ રૂટમાં ફાળવવામાં આવેલ છે તેમજ બંને એક્સપ્રેસ રૂટ પર નવીન બસો

એસટી બસોને લિલિજન્ડિયા આવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું સાહેબ આજે બાલાસનો એસટી ડેપો દ્વારા એટલે કે ગુજરાત સરકાર દ્વારા આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેમની પાસે આ વાહન વ્યવહાર ખાતું છે ને આપણા હર્ષભાઈ સંઘવી સંઘવી એ પૂરું વાહન વ્યવહાર વિભાગ એ સંભાળે છે ને એમાં આખા રાજ્યની અંદર દરેક એસટી ડેપોમાં બસો નવી આપી અને નવી બસ આપી આખા ગુજરાતમાંય કાર્યક્રમ થયો છે ગઈકાલે પણ લગભગ પૂરા ગુજરાતમાં થયો ત્યારે આજે આપણે ગઈકાલે થોડું સચિવાલય કામથી રોકાયેલા હતા એટલે આજે આપણા ડેપો મેનેજર શ્રી પટેલ સાહેબને કીધું હતું કે આવતીકાલે રાખો આજે સવારે નવ વાગ્યે કડાણા પણ આવો જે કાર્યક્રમ જે સબ સબ કે છાસઠ કેવી સબ સ્ટેશન ઉર્જાના એ આપણા ઉર્જા મંત્રી ત્યાં કડાડા દીવડા આવ્યા હતા અને ચાર સપરેશનનું ત્યાં લોકાર્પણ કર્યું એ જ રીતે આજે બે વાગે અહીંયા બાલાસનો ખાતે નગરપાલિકાના પ્રમુખશ્રી નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી ધારાસભ્યો શહેરના ભાજપના આપણા આગેવાનો મંડળ પ્રમુખશ્રી મહામંત્રીશ્રી ભાઈ આપણા પત્રકાર અને મંડળ પ્રમુખ છત્રસિંહભાઈ અને બધા જ પદાધિકારીઓ અહીંયા જ્યારે ઉપસ્થિત છે ત્યારે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અહીંયા ચાર બસો જે જવાની એ બાલાસનો ધરમ એ વ્યવસ્થિત જશે કાયમ દક્ષિણ ગુજરાતમાં જે આપણા દક્ષિણ ગુજરાતમાં જે ઉર્જા ઉર્જાને નાણાં મંત્રી એ દક્ષિણ ગુજરાતના છે આપણા પાટીલ સાહેબ પણ એ દક્ષિણ ગુજરાતના છે ત્યારે એમ બીજી બીજી બસ એ મોરબી ગાંગડી જવાની ગાગડી એટલે કે દાહોદથી આગળ ત્યાં જવાની અને બીજી બે થી આયોજન મોરબી મોરબી હા એ રીતે આયોજન કરતા કરતાં હજુ કેટલીક બસોની શરૂઆત છે માગણી પણ કેટલીક છે ને વ્યવસ્થિત થાય એ આપણે જરૂરી છે આ વિસ્તારના જે ભાઈ બહેનો છે મુસાફરો છે ખેડૂતો છે અને એ બધાને આનો લાભ મળે એટલા માટે થઈને આપણે આ કામ કરવાનું મિત્રો પડોશી જે રાજ્યો છે એક બસની અહીંયા ઝાલોર બસની ચર્ચા થઈ અઠવાડિયાથી અમારા ધ્યાને આવ્યું છે કે ભાઈ એ બાજુના જે કંઈ રાજસ્થાનના જે ભાઈઓ હોય છે અહીંયા કેટલાક દીકરા દીકરીઓ ભણતી હોય અમદાવાદમાં વડોદરામાં ખેડૂતો અથવા વેપારીઓ અહીંયા વેપાર કરતા હોય અથવા બીમાર માણસો હોય મારા ઘણા એવા મધ્યપ્રદેશના કેટલા મિત્રો ઘણી વખત ફોન કરે વડોદરા હોસ્પિટલ હોય કે અમદાવાદ એ ગુજરાતમાં સારી સેવા થાય છે સારી હોસ્પિટલો છે સારી કોલેજો છે ભણવા મા બાળકોને એટલે આ બધી વ્યવસ્થાના ભાગરૂપે આજે આપણી રાજ્ય સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા શ્રી વાહન વ્યવહાર મંત્રી અને એમની સાથે એ ગૃહમંત્રી જેઓ પણ પૂરું ખાતું વ્યવહારે સંભાળે છે ખૂબ જ ઉત્સાહિત છે ભાઈ આપણા સંઘવી સાહેબ ત્યારે આ રીતે આ બસનું આયોજન કર્યું છે બસ આપણી સંપત્તિ છે અને બસની પણ આપણી જાળવણી રાખીએ એની કેળવણી રાખીએ ધ્યાન રાખીએ અને એ રીતે દરેક ગામે આનો લાભ મળે એ રીતે આપણે આ મુસાફરોને એ આપણે કામ કરવાનું છે વિશેષ કહેતો નથી અત્યારે સતત કાર્યક્રમો હોય છે અને એમાં બધા શહેરમાંથી પણ બધા આગેવાનો ગામડામાંથી પણ બધા આગેવાનો અહીં ઉપસ્થિત છે ત્યારે બધાનો અને ખાસ કરીને ડેપો અને એમની ટીમ એ પણ ઉત્સાહી છે આ ટીમ ઉત્સાહી છે સ્થાનિક છે આજુબાજુના છે એ પણ પોતાનું જ આ તંત્ર છે પોતાની જ આ વ્યવસ્થા છે એ રીતે દરેક મુસાફરોને સગવડ આપી રહ્યા છે એવી કોઈ ફરિયાદ આવી નથી ત્યારે જાળવી રાખજો અને સ્વચ્છતા રાખજો કારણ કે આપણી સરકાર તો સ્વચ્છતામાં વિશેષ માગે માને છે અને એ રીતે આ ડેપોમાં સ્વચ્છતા પૂરેપૂરી રહે એ આપણે ધ્યાન રાખવાનું છે વધારે કંઈ કહેતો નથી પણ આજે અહીં મળવાનું થયું અને એક દિવસ લેટ કર્યો કાર્યક્રમ ગઈકાલે અમારે સચિવાલય એવું કામ હતું જે જરૂરી હતું એટલા માટે ડેપ્યુ મેનેજમેન્ટ આજે એ કામ થયું જનોરનું પેલું સબ ફેશનનું ત્યાં કડાણાથી થયું ત્રણ બીજા સબ કેવી સાથેના એ ઉર્જા મંત્રી આપણા મનોભાઈ દેસાઈ સાહેબ જેવો નાણાં મંત્રી પણ છે અને શિક્ષણ મંત્રી ખુબેભાઈ ઢીંડો આદિજાતિ મંત્રી એ પણ હતા ને બધા જ આપણા પદાધિકારીઓ ભાજપની ટીમ પણ ત્યાં જ્યારે વધારે વાત ના કરતો અહીંયા થોડી વાર અડધો કલાક હાજર રહ્યા શહેર અને ગામડાના બધા આગેવાનો ત્યારે ફરીથી આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું હાજરી આપ્યા બદલ અને ડેપો મેનેજરની એમની ટીમે જે બધાનું સ્વાગત કર્યું એમનો પણ આભાર માન સંદીપ દેવાશ્રય સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મહીસાગર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ